કે અમે ઢોરા સારતા ને.
નમસ્કાર. વાવ થરાદ જિલ્લાના સરહદી સુઈગામ તાલુકાનું પાટણ અને વાવ થરાદ જિલ્લાના અડીને સીમાડે આવેલું આ એક પર્યટન સ્થળ છે, પૌરાણિક સ્થળ છે. સુઈગામ તાલુકાનું સોનેત ગામ, સોનેત ગામથી લગભગ પાંચ કિલોમીટર દૂર આવેલી આ પવિત્ર જગ્યા એટલે ભગવાન ગોપેશ્વર મહાદેવનું મંદિર. સીમાડાની અંદર નિર્જન વિસ્તાર છે અને પાંચ હજાર જેટલા વર્ષ પુરાણું આ એક પ્રાચીન મંદિર છે, પરંતુ આ મંદિરનો વિકાસ નથી થયો, કેમ કે આ મંદિર એક આસ્થાનું કેન્દ્ર છે. આજુબાજુના સાત ગામોના સીમાડા વચ્ચે આવેલું આ મંદિર છે. ભાદરવા વદ છઠના દિવસે અહીં મેળો ભરાય છે અને અતિ ભવ્ય આ મંદિરનો મહિમા છે. કેટલાય આ મંદિરની અંદર જે લોકો માનતા માને છે એ માનતા પણ પૂરી થાય છે. એવું કહેવાય છે કે આ મંદિરની સ્થાપના ભગવાન શિવ અને કૃષ્ણની કથા સાથે જોડાયેલી છે. અને જ્યારે ભગવાન કૃષ્ણ બાળ સ્વરૂપે હતા અને વૃંદાવનની અંદર જેઓ વાંસુ વાંસળી વગાડતા હતા, એ સમયે ગોપી વેશે ભગવાન શિવ પાર્વતીજી સાથે આ ગોપી વેશે રાસ જોવા માટે, કૃષ્ણના રાસ જોવાની અંદર રાસલીલામાં જોડાયા હતા અને કૃષ્ણની વાંસળીના સુરે એવા તો મગ્ન બની ગયા હતા કે પોતે પોતાનું સ્થળ કાળ ભૂલી ગયા, ભાન ભૂલી ગયા, જટા છૂટી થઈ અને પોતે પોતાની છબી છતી થઈ કે ભગવાન શિવજી આ કોઈ ગોપી નથી. અને એ સમયે પોતે ક્ષોભ અનુભવ્યો અનુભવ્યો અને આવી નિર્જન જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણએ યોગ શક્તિથી અહીં રાસ રચ્યો હતો અને એ સમયે પોતે પોતાની છબી ખુલ્લી પડી જવાને કારણે ભગવાન શિવે અહીં ગોપીશ્વર મહાદેવના સ્વરૂપે અહીં અંતર્ધ્યાન થઈ ગયેલા. એટલે કે આ મંદિરની જે શિવલિંગ છે એ પૌરાણિક છે, સ્વયંભૂ પ્રગટેલું છે અને આ પૌરાણિક જગ્યા ઊંચાઈ ઉપર આવેલી હોવા છતાં અહીં નજીકમાં આવેલા કુંડની અંદરથી પાતાળ ગંગા સતત વહેતી હતી. અહીં માતૃ અને પિતૃ તર્પણ વિધિ પણ થતી હતી, પરંતુ કાળક્રમે અહીં ભૌગોલિક પરિસ્થિતિની અંદર બદલાવ આવવાને કારણે આ જે પાતાળ ગંગા હતી બંધ થઈ ગઈ છે. અત્યારે આ મંદિર એક જીર્ણ શીર્ણ હાલતમાં છે, કેમ કે લોકોની અવરજવર ઓછી છે, નિર્જન વિસ્તાર છે. ખાસ બાબત તો એ છે કે અહીં પ્રાથમિક સુવિધાનો ખૂબ મોટો અભાવ છે. મંદિરની ખૂબ મોટી જગ્યા છે, આજુબાજુના સાત ગામનો સીમાડો છે અને કહેવાય છે કે અહીં ચોસઠ ગામની જાગીરનું આ મંદિર છે. મંદિરના મહંત અહીં પોતે એક મંદિરની વ્યવસ્થા સંભાળી રહ્યા છે, પરંતુ ખાસ જોવા જઈએ તો પ્રાથમિક સુવિધાઓમાં મંદિર સુધી આવવા માટેનો રસ્તો નથી. સોનેત ગામથી પાંચ કિલોમીટર, આજુબાજુના તમામ ગામોથી પાંચ સાત કિલોમીટરના અંતરે આ એક ત્રિભેટે આવેલું મંદિર છે અને મંદિર અતિ પ્રાચીન છે. મંદિરનો વિકાસ થાય તો આ જે આપણી પ્રાચીન ધરોહર છે, જે પૌરાણિક ભાઈ તીર્થસ્થાનો છે, એ તમામ તીર્થસ્થાનોનો વિકાસ થાય. અને સાથે સાથે નજીકમાં આવેલા એક મોટું એક તળાવ છે કે જે સરોવર લગભગ વીસ સ્ક્વેર કિલોમીટરના ત્રિજ્યાની અંદર આવેલું છે. વિશાળ માત્રામાં પાણી ભરાયેલું છે. શિયાળાની અંદર વિદેશી પક્ષીઓ મહેમાન બને છે, ત્યારે અહીં એક પર્યટન સ્થળ તરીકે પણ આ જગ્યાનો વિકાસ થઈ શકે છે એમ તેમ છે અને ઐતિહાસિક ધરોહરને સાચવવામાં આવે અહીં એવી આ વિસ્તારના સ્થાનિકોની માગણી પણ છે. ત્યારે સરકાર દ્વારા આવા પૌરાણિક ધરોહરને સાચવવા માટે ખાસ રસ દાખવે એવી વિનંતી છે. ધન્યવાદ.
ओम नमो नारायण। आ गोपीश्वर जगह सोनेत गांव सुई गांव तालुका में आती है। मैं ये ऐसा लेख है कि ये पाँच हजार वर्ष जूनी जगह है। ये जगह इतनी पुरानी जगह होते हुए भी इस जगह में कोई व्यवस्था नहीं, ना रोड की व्यवस्था, ना पानी की व्यवस्था, ना लाइट की व्यवस्था। इस इस जगह में सरकार कोई भी ध्यान नहीं दे रही। रोड के लिए कम से कम नहीं पचास वक्त मांगनी करी, कोई रोड नहीं। जो आता है बोल बोल के जाता है कि भाई हाँ भाई गोपीश्वर की रोड। इस जगह पे सबसे जरूरत मेन वस्तु रोड, रोड मेन वस्तु। तंत्र तो कोई यहाँ कोई ध्यान ही नहीं दे रहा कि गोपीश्वर की जगह है कि नहीं, क्या है क्या नहीं। हाँ, ये जो थोड़ा माड़ा हुआ एक सोनेत गांव है, वो बेचारा घना सपोर्ट कर रहा, बाकी यहाँ कोई सपोर्ट नहीं। सरकारी एक रुपए का सपोर्ट नहीं है जगह में, कोई भी हो।
आप क्या मांग करते हैं सरकार से?
सरकार से मेन वस्तु मांग हमारी रोड की। रोड यहाँ पे मान को सावन महीने में कम से कम नहीं तो पाँच से सात हजार पब्लिक सोमवार को यहाँ पे जम के जाती है। पाँच से सात हजार पब्लिक। मेला के दिवस कम से कम चालीस से पचास हजार पब्लिक आती है। किस किस रास्ते से आए पब्लिक? यहाँ सबसे दिक्कत तो पब्लिक की पड़ी रही। पब्लिक आए तो किस तरह आए?
जगह आस्था का केंद्र है।
जगह तो ये तो आस्था का केंद्र है, लेकिन इसमें थोड़ा सरकार को भी ध्यान देना चाहिए ना अपना, चाहे वो धारासभ्य हो, चाहे वो सांसद सभ्य हो, कोई भी हो, चाहे वो सरपंच हो। तो एक यही मा, मेन मांगनी अपनी यह है कि रोड,
प्राथमिक सुविधाओं का अभाव है।
बस प्राथमिक सुविधा का अभाव है। रोड मेन वस्तु रोड मेरे को चाहिए बस। की जगह है चौसठ गोल, मैंने तो अपने चौसठ गोल बोलो। अपनी सरकार से यही मांगनी है कि एक रोड करा दे बस, बहुत है अपने लिए।
નમસ્કાર, મારું નામ ચૌધરી મુકેશભાઈ શંકરભાઈ, ગામ સોનેથ. આપણે આજ ગોપીશ્વર જગ્યાની થોડી ચર્ચા કરીએ તો વાવ થરાદ જિલ્લા અને પાટણ જિલ્લાની સરહદે આવેલું આ એક પૌરાણિક મંદિર છે, જેઓ પાંડવો વખતથી એમ દંતકથા છે અને જૂનો ઇતિહાસ બોલે છે કે આ પાંડવો વખતનું મંદિર છે. પાંડવોએ અહીંયા પૂજા કરી હતી શિવની અને શિવજી સ્વયંભૂ પ્રગટ થયેલ છે. એ વર્ષોથી આજ દિવસ સુધી અહીંયા જોવા જઈએ તો કોઈ વિકાસ નથી થયો. તો પ્રથમ તો રોડ બને અને સરકારશ્રી થોડું ધ્યાન દોરે તો અહીંયા એક બાજુમાં જ મોટું ડેમ આવેલું છે, ત્યાં પર્યટક સ્થળ બને એમ છે અને એની જ જોડે એક મંદિર આવેલું છે જે પૌરાણિક મંદિર છે અને સાત ગામના સીમાડે આવેલું છે અને બે જિલ્લાના બોર્ડરે આવેલું છે. તો સરકારશ્રીને અમે ગામ વતી અને સાત ગામ વતી રજૂઆત કરીએ કે સાહેબ, થોડું આમાં દિલગીરી રાખી અને કાર્ય કરો તો બહુ પૌરાણિક મંદિર છે, પાંચ હજાર વર્ષ પણ પુરાણું દંતકથા છે આની. અને અહીંયા ત્રણસો એકર જમીન આવેલી છે, ત્યાં કોઈ જે જો કોઈ પણ પર્યટક સ્થળ કે કોઈ મત્સ્ય ઉદ્યોગ બનાવવો હોય તો પણ બની શકે એમ છે. તો સરકારશ્રીને અમે ગામ વતી અને તમામ સાત ગામ વતી એ જ રજૂઆત કરીએ છીએ.
શ્રી રણછોડભાઈ ગંગારામભાઈ સોનેથ, સુઈગામ તાલુકો. અમારા ગામની પાંચ કિલોમીટરની અંદર એક મંદિર આવેલું છે, શિવજી અને ભૈરવ દાદાનું મંદિર છે. પૌરાણિક જગ્યા છે ગોપીશ્વર મહાદેવ. ત્યાં બેવળના એકસો ને વીસ ગામની જગ્યા છે આરી. ત્યાં જવા આવવા માટે રસ્તાની સગવડ નથી, એટલે સરકાર જોડે અમારે પાંચ કિલોમીટરનો ડામર રોડની માગણી કરવા સામે અને બીજી લાઇટની વ્યવસ્થા નથી, એટલે સોમવાર કે અન્ય દિવસે પણ કોઈ આવવાની સુવિધા નથી અમારા મંદિર ઉપર દર્શન કરવા માટે. એટલે સરકાર જોડે રોડની માંગણી કરીએ છીએ અમે ને લાઇટની.
એવી પણ સરકારને વિનંતી કરીએ છીએ.
અ, સોઈ વાવ થરાદ જિલ્લાના સોનેથ, સુઈગામ તાલુકાના સોનેથ ગામ, ત્યાં ગોપેશ્વર અ, મંદિર સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયેલ છે. પૌરાણિક, બહુ પૌરાણિક મંદિર છે, પણ મંદિરને રસ્તાને કારણે એનો વિકાસ અટકેલો છે. આજ આજ સુધી કોઈ રસ્તો બનેલો નથી. અમે સરકારમાં જાણ કરેલ છે અને હાલના અ, સ્વરૂપજી અ, રાજ્ય કક્ષાના મંત્રી સાહેબને પણ અમે જાણ કરેલ છે, વિધાનસભાના અધ્યક્ષ સાહેબને પણ જાણ કરેલ છે. એમણે આપણને કીધેલ છે કે ટૂંક સમયમાં ગોપેશ્વરનો રસ્તો બની જશે. જો રસ્તો બની જાય તો આનો જોરદાર વિકાસ થાય એમ છે. અને સરકારશ્રીને બીજી અ, ખાસ કહેવાનું કે આ એક વીસ ચોરસ કિલોમીટરમાં અ, સંડેર ડેમ આવેલો છે. જો આને પર્યટક સ્થળ તરીકે બનાવવામાં આવે તો જોરદાર આનો મંદિરનો જોરદાર વિકાસ થાય એવું છે. સરકારશ્રી આના તરફ થોડું ધ્યાન દોરે.
જોવા જઈએ તો.